ઓહો ઓ, કેમ નથી પીતા? એટલે પણ તમને છે ને એ જ છે આટલો. ઓહો હો હો. લે, ઓ ઓ, હે કડવીનો એ જો કડવીનો પો. લે લે બટ લે ગટુડી ગટુડી પો. તને રી સડી. લે મીઠુડી, લે મીઠુડી પો. અરે અરે, મને રી સડી. લે ભૂરિયો પો પો. અલ્યા, કેટલો હેત છે હોય ને તો કડવી નતો. પો, તું તો મોન રાખ રાખ રાખ, મોન રાખ. અલ્યા અલ્યા, તારી મારો બેટું, હવે શું કરું? આ તો મારા બધા બધા હેતવાળા થઈ ગયા, એક એક પાણી નાખ્યું. અલ્યા, શું કરો છો તમે? આ તો બેરા થઈ ગયા છે, વાપરતાય નથી.
હા.
ઓલા લુગડો ધોયો તો?
ચલી.
તમે મોટો.
મન તો આ ઠીક નથી બી, તું ધોઈ નાખ. હકળ નહીં જા ઢોરા પાયા.
ઢોરા પાયા.
ચેલા ચેલા જોડે ચેલી બધી પાઈ
પાયાથી એકે નથી પીતો પાણી.
પછી સારી ચેલી નાખી.
આ તો તમે નાખો. તો બે રી બાય કાકો એવા છે, વાપરતા છે ને. આ લુગડા દાડી મારે કેટલા ધોવાના, અહીંયા નહીં નહીં ધોવાના. એ લાંબી તો નથી બાયડી. સો કાકા, તમે તમારા ધોતા હોય તો.
એ ગુલાબ.
શું છે?
અચ્છા, મેમ ધોવો તો મારું હોય છે એમાં અને હાલ ધોઈ ધોઈ પાછા.
રેડી.
આ કડવી ધોવા તાર ધોવા પડશે.
અલ્યા, કડવીનું નોમ મેલો નો હોય.
ના, કડવી નોમ ના મેલાય, ધોવા છે.
નોમ મેલો, વાત કરો છો.
ધોવું પડે.
ધોઈ રહ્યા છો.
આબુ હમો હાલ રેશન લે છે ને.
ધોઈ રહ્યા છો.
ઓવે, ધોવા પડે હારા.
ધોઈ રહ્યા છો તમે. જો પેલા ચોખા વઘારેલા પડ્યા, ખાઈ રહ્યો. ધોઈ રહ્યા છો, ધોઈ રહ્યા છો. પલળવા ગયો, થોડાક પલળવા ગયો.
અને શું ખાવા કર્યું છે?
ચોખા નથી વઘાર્યા?
એ ગુલાબ, ગુલાબ, સુકા કાયમ ચેલા ખાવા મારે?
5 વાર ખાવાના છે.
5 વાર?
ઓય.
મારા બ્રહ્મ તો શેનો મોં જીવતો રહો.
રાતા માતા તો થઈ ગયા છો.
પણ ચોખા આડે મને બીજું કોઈ જાય, મારે નહીં ખાવા ચોખા હો.
સારું, એ પછી ગોળ ને બોળ ખાધું. તમે ખાઈ રહ્યા?
ઓય.
એ વાટકો ધોવો બરો. હડો, મેં ઓલા લુગડા પલાળેલા પડ્યા છે.
ઓય, ધોવા પડે, હાલો.
ઓય, ન્યાસવી નાખું.
ધોઈ નાખો.
પાવડરમાં પલળે છે. હા, એક તો બૈરો મારો કંટાળો આવે, પણ ડોહાન કેવી રીતે કહું કે હવે કાઠું પડે છે. અરે અરે, હા, લુગડા તો પલળી ગયા છે. પણ શીખ આય મારો સોકો તૂટી જતો.
શું છે આ બધું ગુલાબજી, શું છે?
ગુલાબ, એ ગુલાબ.
ઓય.
ધો ધો લુગડું ધો આપણે હેડ.
હા, સટકી સટકી ગયું છે કે શું?
હોવે, થોડુંક એવું થઈ જાય મગજ. તું ને તો હવે તો આપણે બે માથે ધોવા પડશે.
હે, હા,
છે અહીંયા માર કાચી?
કાચી નોમ નહીં લેવાનો.
છે અહીંયા કડવી કાચી?
કડવી કાચી નો.
હે?
એ તો મળવા જ્યાં છે ભાઈ.
ચાર ના
મળવા ગયા હે. ઓવે,
ઢોલિયા ભી મળવા જ્યાં.
તમે
મને ખબર છે મળવા નહીં ગયા.
ઓલું પોટલા પોટલા લ્યો.
આ નારે સો પ્લાસ વેળા કરતા હતા. ના કાઢો તો આ બધું કરવું પડે. હે, શું વાત છે? ઓ
હવે હશાવાણા વાંચી જો, એ અમારું કરમ અમે ભોગવશે. તમારે ક્યાં આવવાનું આવે છે?
હા હા, પણ હું શું કહું છું, તમે ગામમાં આગેવાની આવી ના કરો તો પેલો બધો લાઈ આલો કડવી કાચીન, તો બધું ખાવા ખાવા કરે.
તારે
આ ડોહો બાપ બેરિયા અને બાપડા હોભળે ને એનું અત્યારે શું થતું હોય છે?
વાંચો જાના કમણે તેમાં.
મને તો મારો બેટો વાહ વાહ, કેવા દાડા આયા.
એ ના ના, તું ભાઈબંધ છે કે મારી મજા ઉડાડે?
પણ તાર ભાઈબંધ શું તાર તો ઉઘાડવા આવ્યો તમારી શરમ આવી જોઈએ, શરમ.
કાકા કાકા,
તારે કાકો તારો બધા હતા.
હવ
પેલા પોટલા પાછા કરતો પરા કાકા,
કાકો એવા નક્કે બટા પોટલા નાખવા ના.
કે હેડ એ મો મો આગળ આવો ને તો
પોટલા નોખા ઓલ્યા કરો પરા ઉકળે.
હા, કેવા દાડા આયા જો કે.
બરોબર હેડ દે લુગડું તો કરી. તું તો મારે વાપરતો હતો ને તું ઉતળ બોલી.
ઉતાળો અવાજ બેહી ગયો છે.
હે, એટલે આમ દાડી આવ્યું કોમ.
ઓવે, ના ના, દાડી કોમ નહીં, દાડી નહીં.
ઓવે ઓવે, હવે ભયા સુધરો સુધરો.
ના
આ તો હે હવે તો ભાઈબંધ ને ભયો કેવો પડે હવે.
ના, એવું નહીં, આપણે એવું નહીં. આ તો એ તો મળવા ગયા નહીં, પણ આ તો ડોહાના તો પડે થોડો.
તો ચિયો હા, ડોહાનો આમ કોઈ થાય ને?
ના, તમે દવા લીધી રહી?
ડોહાને તમે હાસવજો અને હવે થોડાક સુધરી દો.
એ તું મારું સાવા કરવા આવ્યો છે કે શું ભાઈબંધ છે?
હવે સાવા કરશે ને તાર તો આદમી સુધરે એમ કે કહેવત હતી.
તો કરી દા, કરી દા.
ગુલાબ, એ ગુલાબ, હડો આપણે ચાલુ કામ કરો હડો.
જી મલાઈ કડવી કાચી ખોયા. બે જણાને ભેગા કરો અને થોડાક સુધરો.
પેલો તગડા લાય.
એ ડોહા, આ શું છે છોકરાને કોક સમજાવો.
હા હા,
માની વાતમાં આવશો જ નહીં. આ એક જાતનો ઉબેટ છે. ઉબેટ એટલે જમ્પ. શું કહેવાય? જમ્પ. એટલે વાપરતા જ નહીં.
ઓય
શું જમ્પ જમ્પ હોય? આડે ધડે.
હું તો ખુશ થઈ ગયો હતો. વાહ રે વાહ ભાઈ ભાઈ. એ પોટલા ઉપડાવો, ઓન ઉપડાવો તમે ને તમે કંઢા કેવો ઓન ઉપડાવો.
ભાઈ ઉપરાવું કોણ ભાઈ ઉપરાવું છો?
હા, એ સુધરતો ને કદી વધારવાના છે. હું તો આ હેડ્યો, આ હેડ્યો.
તમે જો પૈસા જો વાંચી તમે જો.
એ આવજો.
કરો.
હવે એક કામ કરો.
હા.
આ હોદે નાખશે, હાલો ઢોરાને લેબડો લઈ આવો.
તો આટલું દૂરી તો નાખતો હોય.
પણ સો પડ્યો, તમે એક તો વાપરતા છો ને કંટાળો લવરાવો છો.
કોણ તો થકવાડ્યો હો લ્યા.
થકવાડ્યો તેમાં.
તારે.
તમે એક તો કચ કરો છો અને એક ઓલું આજ વળી ઢોલિયું વળી ટપકી ગયું તું હોય. એ ભાઈબંધ છે ને ખોટો લપ કરે છે.
ભાઈ તું એવું તું એવું કરે છે, શું કરે કે તારે
મને તો એવું થતું કે જો ઉનાળામાં પણ હવે ભાઈબંધ છે તારે પણ કેટલું હસતું તું યાર.
એમ જીવરાય નહીં, ખમવું પડે, જીવરાય કોઈ નહીં. એ તો હોય તો ખરા તારે.
શેનું આહે?
તચ્છુ કેમ કરવી મેકી મેકી ફરી છે તારે.
કડવી એટલે કડવી કડવી ને તમે પણ આખો દાડો કડવીની શું વાત લઈ લે કરો છો?
આ પાલકી ઢોરા ચલા હું ભૂખા બાપડા ભૂસે નહીં બેઠા.
આ તો તમે તેડી આવજો, મારે જ નહીં લાભી.
હેડ પેલા લેબડા પર સડી દે. હેડ ઓ હેડ તારે વોશ કપડી લેતા હતા.
ઓય હડો, વોશી ક્યાં છે?
હેડ
લાવો, મને ક્યાં પાળી છે વોશી?
હેડો હેડો તો અહીંયા
હા, લેબડા લેબડા વાડી એક તો સડી આડા છે ને સડીએ નહીં કહેતા.
તો પાડો પડશે ને તાર થોડો ઘણો.
સારી ને હારી શું પાડો? તમે તો કોઈ કરતા નહીં ને વાપરતા નહીં.
તો હું શું કરું તારે?
શું શું કરો તમે તો હાવ આવરા થોડું કામ તો કરવું પડે કાકા.
આ તારે અરે આવરો ને હારી તારે
હાવ તો બસ એ
કોમ પછી ચેલું કોમ કરું લે. આખો દાડો ઢોરામાં હોરામાં આખો દાડો તું
હા બોલો સારું હતું તો અહીં હતા જ, હું એવડી આકડો થઈને આકડો.
આકાશ કેમ શાપરા હતા? હું ના પાડતો હતો,
અલ્યા થોડુંક મગજ છે મારે, ઓલો રીસ કાળ છે.
એ વગર ના રખાય. અત્યારે લોકો કેમ હોય તો ખબર છે, ગમવું પડે.
ના રખાય, વાત કરો. ઓય તમે પણ થોડોક ટેકો કરાવો.
તમે પણ એ કામ હું તો ઘણો નહીં કરો, થોડો થોડો કરાવી તારે કરવું પડે.
અરે
લેબડામાં છે થોડો થોડો.
કાકા લોહી આવ્યું.
હા એ સોલાણો છે નહીં ભાજો, સોલાણો થાવ કાઢો થા ફોજો સડ્યો મારો.
પાઈ ગયેલો હાથ છે.
હા હા એટલે આ ગુલાબી આપણો પાવ ખાવ છો બે ને લોક કરી છે.
હું કહેતો તો હું નહીં સડી કહેતો.
પણ શું કરશે બી હવે? બી એક દવા થઈને પડ્યા છે, હવે શું કરો કહો?
શું પણ આ તો લોહી આવ્યું છે.
લોહી આવી છે, આપણે જ દવા કરા. અને આ ભાઈને બિયા તો નહીં, હું બસ પેલું હેડ. હા હળવો હેડ હેડ હળવો પડતો નહીં થતો.
હો
એ હળવો હેડ દી. એટલે ગુલાબ કેટલા છે?
હા, આ રહ્યો. હડો તમે તો રાયડી શું નાખો છો?
હેડો એ હેડ્યો હેડ તાચી હેડ્યો આવ્યો
તારે એક તો વાજ્યું છે.
રાવળ દે.
જાળ્યું શું જાળે લોહી આવ્યો. લેબડો હું ના પાડતો તો કે હું નહીં સડી કહેતો. એવા લોહી પી ગયા.
પણ તાર કોણ સડે તારે? કોણ મોજ ના સુનો
અરે
તારે તો સડવું પડે ને.
કરવું પડે બસ આડે ધડક.
પેલા ઢોરા ભૂસી મળી જાય, ઢોરા બાપડા તાર કરવું પડે.
ધોરણ તો હુકું નાખો છો થઈ રહેતા પૂળા વાઢી નાખો.
પેલો થોડું વાઢી નાખો તારે વહેલું તારે ત્યાં જવાનું નહીં હવે.
અરે
તું વાઢી વાઢી નાશ નાશ કરી ભાઈ હો.
હવે આપણે જ ને સડા
નાખવું પડે ઢોરા બાપ ભૂસે મળી દો.
ધોરણ પૂછે તો કોઈ નહીં મરતા.
અને તારે
પાણીએ નથી પીતો મારા હાથનો તો ઢોરે બાતલ છે.
અત્યારે પીવે કડવીને મેચી પીડી છે બાપડે રિહાડી.
ઓય બધાને પાણી મેલ્યું પણ ના પીતું.
ઓ ભાઈ કડવીને કડવીને હવે કડવી મારે હવે તેડો થવાનું કરવું પડશે કોક.
એ કઈ મારું મન ના રાખ્યું ઢોરે. એ તો જાદુ મારે તો દાવ નહીં.
કાઢતો કાઢી જો છું, પણ આ તો મારો મોટો હાથ ભાવના વાયરા આવે છે. નહીં રોતો.
તો શું?
એમ ને એમ આ તો ભાઈ બને ને અહીંયા જાય.
ના ના, રૂંગો તો આવ્યું છે હો.
ના.
એટલે આવ્યું છે ગુલાબ, ઓહું પડી ગયા છે.
ના ના.
અંધારી.
નથી આવ્યું.
ના ના, રોવું પડે કોઈ એવું ના હોય હો.
હું શું કહું?
હા.
હવે કું બરું?
તો કાપરું ઉડી ક્યાં કા કાઢો થા ક્યાં?
કાકા, તેડી લાવો તો સારું છે.
એમ? હા, તેડી લાવો હો, હવે બસ બસ, ખરો ખરો, હવે તેડી લાવો હો.
હવે તો મારા છે, હવે કોમ નહીં થતું.
તો મોય તો આથરે છે પડો હળો ચેડો એ.
ના દા ચુ વાજુ તે લેબડા ચડ્યો તો.
એ બાજુ ત્યારે એમ કહો તો હારું કોઈ સોલાણો તો ભાઈ તો શું કરો? હવે કાઢો થાય તેડવા તા હો, તેડી લાવો હવે.
ઈ હોતી જીવ બળતો હતો એનો.
તો બળે ને હવે કોણ બાળે દીવ આપણે બેનો કો હડો.
એવી બોલ થાય સારું.
એ હા શું છે તો અમે તાર કશું ના કહેવાય, તમે આગળ થઈ જાઓ તો.
તો 20 દાડા છે ચોખા ખાઈ ખાઈને આપણો તો મોટો ઉતરી ગયું.
તો ચોખા તો ખાવા એટલે સો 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 ને એટલે હું કાઠો તો તાર કરતા કહી રહ્યો, તમે રોવા મીડ્યા, હું કાઠો ના છો.
હોતી નોહણનું શાક કરી આલજો કાકા.
હે?
ઓય.
બી એક દેવા થા.
નોહણનું મને કરી આલતું કાકા શાક.
બે એક દેવા થા.
તો મેગી વઘારી આલતું હો.
પણ બે એક દેવા થા.
હું વઘાર્યું.
બે એક દેવા.
એટલે બે એક જેવા જેવા હોપડતા નથી તમે તો.
તો ઉતાળું કે શું કહે છે?
મેગી વઘારી આલતું, મેગી કાકા.
મેગી?
ઓય.
હા, રેડ.
અને નોહણનું શાક હો.
હો હો, બધું કરી આલો હો.
અને બે માલપુઆ ખાવા દે.
હા, બધું કરી આલો.
અને કાલે તેડવા દાદુ.
હા, રેડી રેડી હો. હા, રોઈ ગયા, બધું કરી આલો હો. હવે સોંદર સોંદર.
સારું.